એ એ વેચી માર,
વેચી માર.
શું કોને કે તું? હે કે કોને તું?
આ ટ્રેક્ટર ને તને કહું લે.
હવે તું અત્યારે હેડ્યો જા, તો અહીંયા હેડ્યો જા ને કામ કરવા દે ને અત્યારે.
અરે હું હજુ કહું, મને બટેકા લઈ લે, બટેકા લઈ લે, શાક કઈ ખાવા થાય, આ કઈ કોમ નહીં આવે.
એટલે શું હે તારે? હે અત્યારે મારું મગજ જો તડકાનું ઠેકાણે નહીં, અને તું જો જાતો અહીંયા જા, બાકી એક ધોલે હે ને આ દાંત હે ને મોઢામાં બધા હેઠા પડ્યા છે, તું વેણતો હશે, વેણતો હોય હોય જ ને તારે, તને ધમકી આલું, તને જ આલું હોય ને તે હોય જ ને તે, તને ધમકી આલું.
એટલે તું મને ધમકી આલે એમ? તું મને ધમકી આલે એમ ને? અમે ખાલી કહેવાય એટલે અમે ધમકી આલે એમ ને?
શું હે તારે?
એટલે તું પાવર કરે હે?
ઓ
એ મને પાવર કરે હે તું?
આવી ગઈ.
ના મોટી ભાઈ, આ તો પાવર કરવા મને મને મારવા મળ્યો કેમ વળી?
ચમ મજા તું ચમ મારા ભાઈબંધને મારા ભાઈબંધને ચમ મંડળ હે? મારા ભાઈબંધને ચમ મારે? તું ઓળખતો નથી, ખબર નથી અમે બે જેઠા પાડોશી છીએ, કોઈ અમારું બે ને એકેનું નામ લેતું નહીં.
મેલો હજુ બે તાને
આજ પછી જો આડ્યો હે ને તો પીછા ઉખેડી નાખજો, ઉખેડી.
તો પીછા ખરી જાય હુએ.
ઓવે તને એમ કે એકલો છે એમ ને?
આવ ઠાઠું ટેક લઈને ભૂલું આવે છે.
આજે બંધ થઈ જાજે હો.
બસ હવે પેલા તું હે ને સોનું માનું આ હે ને વેચી માર, બટાકા લઈ લઈ બરાબર જ છે હે તારે.
તાને આમાં કશું હશે એમ
આ
હવે એ તો હું તમને કહું, તમે મન જાતી મેલો
નહીં. તાને વાહીને નકર હમણાં ઓય નોય હમણાં રાપડવો પડશે.
આપણા ઘરે.
હોય, તમે ધ્યાન રાખજો મારા ધ્યાનમાં ધ્યાન.
અરે દોઢમાં બોલે નકર હમણાં ઠોકવા પડશે ઓય નોય.
તમે મને મારી ગયા ને તમે ઉભા રહો, તમને આ મારો ના કાઢું ને તો મારું નામ ભૂલો નહીં. શાંતિ જાળવો તમે. હવે
આ પંપ મારું બેટું પાણી નીકળતું નથી, તમ હું પીવાને લાગે છે આમ.
શું કરો ગફુરભાઈ તમે?
હા, કાંઈ નહીં, આ જુઓ ને પંપ હમો કરતો હતો, દવા છાંટી ગયા ને મારે.
હા, પંપ પંપ કરો એમને.
હમ. તમામ ઢીલા પોરા થઈને તમે આયા હો, શું થયું?
એમાં શું છે ખબર છે?
હા
હું છેતર હતો અમારા, તે અહીંયા ટ્રેક્ટર નો શેર છોટી ગયો હતો, તે હમું કરતો હતો ને તો ઓલો નેહર્યો અહીંયાથી, તે નેહર્યો ને તે મને કે આ ઠોઠ્યું વેચી મારી, વેચી મારી કે બટેટા વેચી મારી કે.
હા, ઓલું ત્રણ લાખ નું લીધું એ ટ્રેક્ટર ને શું થયું?
હા, અને ઠોઠ્યું કહી ગયો અને આડા હવડું જેટલું બોલ્યો એ રહી મને.
હતું કોની?
એ તો પછી મને ખબર નહીં, પછી આડા હવડું બોલ્યો અને પછી મોતીભાઈ આયા.
ઓહો, ઈ ભેગો તો એમને.
હા, એમના ઓલા છેટા પાડોશી છે ને એ રહ્યો હતો.
હા, ઈ હતો ને.
પછી અલ્યા ભાઈ ફૂડું બે જણા ભેરા થઈને મને કઈ માર્યો હે.
આ નિશાની ના લાગે.
હા, બહુ માર્યો મને, એટલે હવે અહીંયા મારવા જાવ હે.
હાલો હાલો, ચા હતા હતે તાઈ.
આ તારે એકલો હતો તો મને મારી ગયા, ને કોઈ ભેરું ના હોય તો મારા હાથ પગ ભાજી જાય રે.
હા, એ વાત તમારે ચા તો તમે એકલા હતા એટલે બીજી વાત તમારે ટાટા બાટા ભાંગી નાખે તો.
તો એટલે આજ તો જાવ હોય અહીંયા.
હાલો હાલો, મને સંપલ પહેરો.
હાડો.
ટાટિયા નોખા ના કરી નાખું તો મને કેજો.
આ કોચ છે ને કોચ, એ એના પેટમાં કોથેરામ કોથેરામ.
કોથેરામ તો ટાટિયા ભાજી નાખું એના.
ઓલા કાળાને લેવો હો આપણે.
એને લઈ જાઓ હે.
હા, એ પછી કઈ ના જાય કારણ.
એવું કરું.
એ કાળા, શું કરે તું?
શું કરે હે?
આ જો આ કાપતો તો કેમ.
આ ક્યાં ઝાડ કાપે હે?
અત્યારે દેવા દે ને તું અત્યારે.
અલ્યા તાની બધું કામ મેલ ને ધાયું તું લઈ લે.
હેડ અમાર ભેરો હેડ.
તમ હું શું પણ મને કહો તો ખરી તમે.
ઈ ઓલો મોતીભાઈ નહીં કાળ મુઠો, ઈ આજ મને મારી ગયો હે.
હા હા, તને મારી ગયો?
હોવે.
અરે હેડ હેડ, એના ઘરે જઈને આજ તો મારો હેડ.
એ તો એ પણ એનો ઓલો જેઠા પાડોશી મારી. એ ઉભો ઉભો, આ ઈ છે કે જો તો. ખાટલો ઊંધો નાખ, ખાટલો ઊંધો નાખ.
ઈ છે.
એ એ અલા એ ક્યાં છે ભાઈ? અલા એ ક્યાં છે? વચ્ચે પડ્યા એ.
પગ ભાંગ, પગ ભાંગ, પગ આમ
અલા એ અરે
ભાંગો આને.
માર માર,
અરે એ પણ ક્યાં છે ઈ તો કહો.
પકડી પકડી રાખો, મારો ને.
અલા શું બગાડ?
આમ આમ કરતો, આમ કરતો, એના દેખાય દેખાય હવે.
હે?
આમ જો, દેખાય?
સમજો,
આમ જો, આમ દેખાણું કાંઈ?
ઉવે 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 ઉવે, માફ કરી દો
યાદ આવ્યું કાંઈ? હા, માર ભૂરા, માર
માર માર
કાકા. અરે માફ કરી દો.
પગ ભાંગ પૂરા, એ પૂરા પગ ભાંગ, બાહો બે ક્યાં જાય?
અરે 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 માફ કરી દો.
મારો.
અરે એ હવે નહીં બોલું.
એ ઉભો ઉભો ઉભો. હા બોલ, હા બોલે, હા બોલે.
મેં તમારું શું બગાડ્યું છે? નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, હા નહીં બોલું.
હા બોલતો નહીં કોઈ. આમ સામે જોઈ લે.
માર પૂરા, પગમાં થોકો છો, પગમાં પગ ભાંગ
હા, તાજા
ગયો હવે.
હવે કદી નામ ન તો.
આમ જોઈ લે, આમ જો,
હજુ તારી ભેગો એક બીજો હતો ને, હજુ તારી ભેગો બીજો હોય ને એનો વાળો ઘાટો હવે. હવે ઈ
મારા હોડિયા સોટિયા ભાજી રહ્યા દોડી. અરે હવે તો મેરો મારી નાખ્યો મારા મારે તો પાગે વાગડી. અરે બાબા રે, સોટે લો તરી બેઠા. શું બગાડ્યું તું મેડું? ખાલી બે થોપું સોરી એમાં તો બે જણા લઈને આખો આવતો રહ્યો. દસ દસ થાપુ સોર્યો તો દસ જણા લઈને આવતો હોય. અરે ઓલા મોતીભાઈ ના મારા હોય તો સારું હે. મોતીભાઈ માર ખાય એવા લાગતા તો નહીં. એમની પાસે ઓટો માર્યો. નહીં નહીં, માર તો નહીં ખાય એક તો.
એના ટાટુ ભાજી નાખે એવા છે મારા ભાઈઓ. એક તો ધોલે ધોલે મારે, બીજો એનથી માઠા ભારે.
ક્યાં હે બધા? ક્યાં હે? દેખાતા નહીં કે?
બતાવો તમે.
હા આ જતો ને,
ભાઈ તો હેને હા તો પૂરા આવો જ છે હારો.
આજ હતો આજ આ
હા હા
એ છેતરીને તમે મને મારો, છેતરીને મારા ભાઈને બોલાવા દે.
આ ધોકો લે ભૂરા, ધોકો લે. એ સર
મને મારા ભાઈ, મારા ભાઈને આ બાજુ તમે બોલો.
અલ્યા, આ તું મારતો નહીં.
મારો
મારો મારો.
મારો મારો.
તમે
ખાટલો ખાટલો
તમે મને છેતરી મારવા આવ્યા એમ ને?
ખાટલો ઉપર ક્યાં
મને મને
ખાટલો મેલો, ખાટલો મેલો.
અરે બકરી રાખો.
એને તો ખાઈ જાય, એ તો
મને
અલ્યા,
મને
આ તારી આ ડો એ એ મેલો મેલો મેલ દે, મેલો
કાળો ભાઈ મેલ દો, હવે પતી ગયું ડોહાનું.
ખાટલામાં નાખો, ખાટલામાં પડો.
હવે કઈ દે અમારે હામું પડતું નહીં હોય ડોહલું તેમાં આવી ગયું વળી.
નકર હરફેર તો દાદા કર્યા હે.
એ મરી
એક વાર જાતા કર્યા હો.
હા, એવું બોલતા નહીં વધારે ન કરજો.
હા,
એક ના એક હમણાં પડ્યા
જો ભાજેલા.
કટકા કરું કટકા.
આંકડી મેં પાણી લઈને મરી જાઓ ખાલી.
હવે નામ લેવું તો દસ વાર વિચાર કરજે કે નામ લેવું કે ના લેવું.
હા,
આંકડી મેં પાણી લઈને મરી જાઓ.
અલ્યા ઢોકળી ઢોકળી ઢોકળી
અરે અડધુની સામે તમે આમ આમ પછવાડેથી ઘા કરો છો.
પછવાડે જા તા સામે જતા પૂછ્યું તો
આપે જતા
લલકાર કરવો પડે, લલકાર કે આઈ જો મરદ ના આમ ખબર પડે.
હાલો લલકાર કરી હટા. હાલો
હા યાર,
પેલા. અરે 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 અરે, હું પગ પકડ્યા.
મારો ભાઈ હાજર નથી એટલે તમને
અલા ઈ ભાઈના ટાંકા
એ ભાજેલો પડ્યો હી, એ તારો ભાઈ ભાજેલો પડ્યો હે.
અલ્યા તો ભાઈ તો તમે એકલા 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 તમે છેતરી હવે હવે માઈ કાંગલીઓ છેતરી છેતરી તમે અમને મારો, બાકી અમે બે ભાઈઓ ભેગા હોય ને તાકાત
ઈ વાઘ હતો ને વાઘ, વાઘ હે ને વાઘ બિલ્લી કઈ મેલ દીધો તને.
હવે તું જડબા ચીડતો તો જડબા ચીડે એવો તું ચીડ્યો.
મારા ભાઈ આવે છે ને.
હા તો હવે તારા ભાઈનું ધોતિયું પલળેલું પડ્યું છે, બંધ થા.
મેલની હવે જવા દે.
બંધ થઈ જા હવે.
આઈને ભાઈને ભાઈને મેસેજ કરીને આવજો.
હવે બંધ થા ને એમ કીધું.
અમે બે ભાઈઓ ભાજીલા ભાજીલા ના પડ્યા હોય ને તો દોડા તો હમણાં જઈજો હમણે.
હવે જા જા, આવી જાજે, તારે અમે કઈ જેવા તેવા નથી. અલ્યા ટાંગા ભાંગી ગયા તોય હજુ. હવે ઊભું થવાની તારી કેવડ નથી, સોનું મોનું હુઈ જાય હેડે.
હજુ આ એક ટાંગો આમ કરે ને એક આમ કરે.
હાલો લઈ લે.
પાટા પીંડી ખેલે એવું. એ હવે.
આ લઈ લો.
ઓ મારા આહા મારા ને છેતરી ગયા મને, છેતરીને પીછવાડે માર્યું, પીછવાડે. પણ એનો બદલો તો હું હે ને અમે છાતી લઈ એમની જેમ થોડો હું માઈ કાંગલી છું. હવે તો આઈ છે અને હું છું, જોઉં છું, જો હાજો થવા તો મને હાજો, પછી એમનો વારો.